બગવાડા ટોલનાકા પર વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા બિસ્માર માર્ગોને લઈ રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આવેદનપત્ર આપ્યું. બગવાડા ટોલનાકા પર વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશને બિસ્માર માર્ગને લઈ રોડ નહીં તો ટોલ નહીં નારા સાથે આવેદનપત્ર આપ્યું. પારડીના બગવાડા ટોલનાકા પર વાપી ટ્રાન્સપોર્ટ એસોએ બિસ્માર માર્ગને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રોડ નહીં તો ટોલ નહીં, હર ગડ્ઢા હર મોડ, हादसों का खतरा और बढ़े फिर टोल क्यों, गाड़ियों की मरम्मत का खर्च बढ़ा, सड़कों की मरम्मत कब ના વિવિધ બેનરો સાથે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. માર્ગને ફરી સુગમ ને સલામત બનાવવામાં આવે ત્યાં સુધી ટોલ વસૂલવામાં નહીં આવે એવી માંગ કરી હતી. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશને હાઈવેના બિસ્માર માર્ગને કારણે જટિલ બનેલી સમસ્યાને લઈ પારડીના બગવાડા ટોલનાકા પર વિવિધ બેનરો સાથે ટ્રાન્સપોર્ટરો પહોંચ્યા હતા, જે આવેદનપત્ર પાઠવી ગંભીરતા નહીં દાખવવામાં આવે તો રસ્તા પર ઉતરી વિરોધ કરવાની ચીમકી આપી હતી. ટ્રાન્સપોર્ટ એસોએ માર્ગને ફરી સુગમ અને સલામત બનાવવામાં આવે ત્યાં સુધી ટોલ વસૂલવામાં નહીં આવે એવી માંગ કરી હતી.
હું રમેશ ભાનુશાલી, માજી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ.
અ, રમેશભાઈ, કઈ કઈ માંગને લઈને ટ્રાન્સપોર્ટ એસોસિએશને આજે બગવાડા ટોલ પ્લાઝા પાસે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું? શું હતી માંગણી?
સાહેબ, એમાં કોઈ માંગની વસ્તુ જ નથી. જ્યારથી આ ટોલ રોડ બન્યા છે અટલ બિહારી વાજપેયીની સરકારમાં, ત્યારથી જ આવું નક્કી થયેલું હતું કે સારા રોડ અને સરકારનો ટોલ. સરળ ભાષામાં છે, જો તમે સારા રોડ નથી આપી શકતા તો તમે ટોલ કેવી રીતે? અમારો સીધો સીધો હિસાબ છે, અમે ટોલ આપવામાં કોઈ આપત્તિ નથી. તો ટોલ તમે તમારા મરજી મુજબ લો છો તો રોડ તો સારું હોવું જ જોઈએ. એમાં સામાન્ય પબ્લિકથી લઈ નાનાથી લઈ મોટાથી બધાને આ તકલીફ છે, ખાલી કોઈ ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રીની આ તકલીફ નથી. એના માટે આજે અમે લોકો અહીંયા જે લોકો જુએ, આ હાઈવે હાઈવે ઓથોરિટી અહીં બેઠા છે, એમની એકદમ નજીક પચાસ પચાસ મીટર પર, પાંચ પાંચ મીટર પર ખાડા છે. સવારથી સાંજે ટ્રાફિક થાય છે. તો આ લોકો જે પબ્લિક પ્રત્યે બિલકુલ સંવેદના જ નથી આ લોકોને. લોકો મરે તો આ લોકોને કોઈ ફરક નથી પડતો. તો આવું ના હોવું જોઈએ. આ સીધો આ આ રોડ તો પૂરા આપણા દેશમાં બધાને દેખાય છે. એવું ના બને, આના તરફ લોકોનું ધ્યાન જાય ને જલ્દીથી રોડ બને, આ જ અમારી માંગણી છે ને આ જલ્દીથી થવું જોઈએ એવી અમારી માંગણી.
છેલ્લા કેટલા વર્ષોથી દર વર્ષે ચોમાસામાં આ જ પરિસ્થિતિનું સર્જન થાય છે?
લગભગ તો આપણે યાદ હોય, આટલા જે ચોમાસું બેસે છે, જો સરકાર અગાઉ એના એના જો રોડ રોડના રિપેરિંગ ને બધું ન કરે તો આ હર ચોમાસે આ તકલીફ આવે જ છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો અનહદ તકલીફ આવે છે ને કેટલા લોકોના આમાં જીવ જાય છે, એ બધા સરકારી દફતર એની નોંધણી છે જ.
શું માંગ છે? રોડ નહીં તો ટોલ નહીં, શું માંગ લઈને આવ્યો?
સીધો જ હિસાબ છે, કોઈ પબ્લિકનો આમાં કોઈ વિરોધ કરવા નથી કે તમે ટોલ સારું બનાવો, અરે રોડ સારું બનાવો ને ટોલ લો. તો અમારું રોડ સારું નથી તો ટોલ કયા હિસાબે? કમસે કમ ટોલ તો બંધ કરો તો પબ્લિકને થોડી રાહત થાય.
ખરેખર આ જે દર સિઝનની જેમ, આમ તો સિઝન ન કહેવાય, દર ખાડા તો ક્યારેય પૂર્ણ થતા જ નથી. વારંવાર બિસ્માર ખાડાને કારણે અમારું પારાવાર નુકસાન થઈ રહ્યું છે. જે ગાડીના ટાયરો, ડીઝલોનો વેડફાટ અને અસંખ્ય અકસ્માત, અને લાંબા સમયથી અમે આ ભોગવી ન શકીએ એટલે અમારે આજ આ એક આવેદનપત્ર આપી અને આગળ આ લોકો જો ટૂંક સમયમાં નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જવું ન પડે એના માટે અમે જે આવેદનપત્ર ટોલનાકા કલેક્ટરશ્રીને આપી અને ડીએસપીશ્રીને આપી.
શું માંગ કરી?
અમારી માંગ એ જ છે કે તાત્કાલિક જો ખરેખર ખાડા ન પુરાય તો ટોલ નાકું બંધ કરી દેવું જોઈએ, એકચ્યુઅલી ટોલ ન ઉઘરાવવો જોઈએ અને આ કામને પ્રાધાન્ય આપવું જોઈએ. બીજું, જે કોઈ આ ટોલ નાકાના નીતિ નિયમ છે એનું પાલન નથી થતું, નથી અહીંયા ક્રેન, નથી એમ્બ્યુલન્સ, અને આ પ્રાથમિક સુવિધા અગર કંઈ બનાવ બને તો બહારથી લાવવું પડે છે અને બહુ ખોટું જ છે અને અન્યાય થાય છે.
રોજના લાખો રૂપિયાનો ટેક્સ વાહન ચાલકો ઉઘરા વાહન ચાલકો પાસેથી ટોલ પ્લાઝા ઉઘરાવી રહી છે. કઈ કઈ સુવિધાઓ મળે છે ને કઈ કઈ નથી મળતી?
સુવિધા નામે તો કોઈ ચીજ મળતી જ નથી, અસુવિધા ભરપૂર છે. પહેલાં તો ટ્રાફિક જામ થાય છે, ભાઈ જેનું અવેરનેસ સચવાતું નથી. બીજું, ખાડાના કારણે જે અમારું નુકસાન થઈ રહ્યું છે એ બી ખૂબ નુકસાન ભોગવી રહ્યા છે. અહીંયા એમ્બ્યુલન્સ હોવી જોઈએ, ક્રેન હોવી જોઈએ, ત્યાં અકસ્માતથી કોઈ બી આજુબાજુમાં હોસ્પિટલ પહોંચે એવી સુવિધા પણ એ પણ નથી થતી અને નુકસાન.